બધા ખેડૂત મિત્રોને રામ રામ. આજ આપણે આપણા મગમાં આટો મારવા આવ્યા. આપણા મગ કેવા છે જોઈએ. આપણા મગ છે, મગમાં પાણી હાલે. આ રીતના મગ છે, જોવું ને તમે કેવા થશે કમેન્ટ પણ કરજો અને શેર પણ કરજો. આ આપણા મગ છે, મહિના દીના મગ છે, પણ આ કોરવાણ એક પાણી પાયું, આ બીજું પાણી ચાલુ છે. એક પાણીમાં એવડા થઈ ગયા છે જો. ને આમાં કંઈ પણ રોગ પણ નથી જો.